ક્યાં જાવ છોકરા તારે? નિહાળે એમ? અને ભણવા જાય છે એમ? દસ રૂપિયા હાલો. હે, રૂપિયા નથી તો અમારા હારો બરો. હમણાં આવતો, હવે હમણાં આવતો. હવે તો હજી તો દસ રૂપિયા. અને તો નક્કી ભણવા જાય છે ને એમ? જમણા ને હાલ છે હમણાં એમ? કેટલે આગી છે એવું એમ? ભાઈ, એક છોકરું મારું છે, કિડની કાઢવી છે આની. બે હોશ કરમ છે, બરાબર. અને કિડની કાઢી અને દવાખાના.
આ મારા બેટા એડા ને હેડા હુકાઈ ગયું છે ને ક્યાં જાવું હવે? એક આવો છું ને. મારો બેટો ધંધા કાંઈ ખૂટતા નથી. એટલે મારો બેટો ફોન આવ્યો કોકનો, સાહેબનો છે. એટલે છે અત્યારે ફોન આવ્યો સાહેબનો. હાલો, બોલો સાહેબ.
હેલો,
હા, બોલો ને.
આપણે નિશાળમાં બાબલો ભણવા કેમ નથી આવ્યો?
અરે બાબલો તો સાહેબ ચારે નીકળ્યો.
તો હજી નિશાળમાં પહોંચ્યો નથી.
એમ?
હા,
ઓહો હો, આ તો એક વાગવા આવ્યો સાહેબ. તો
તો પછી અહીં નિશાળમાં તો હજી આવ્યો નહીં.
તમે જોઈ લો ને, હજી આજુબાજુ છે, કદાચ રમતો હોય તો.
ના ના, બધે જોઈ લ્યું, હાજરી પૂરી એટલે બધે ખબર પડી કે હજી બાબલો નિશાળ નથી આવ્યો, એટલે મેં રિંગ કરી પછી.
એવું એમ?
હા
તો તો મારો બેટું મારે હવે ક્યાંક જવું પડશે.
હા, તો જોઈ લો, તપાસ કરો.
સારું હારો, હું તપાસ કરું પેલી, હવે પછી તમને ફોન કરું. રેડી?
હા હા.
હા. આ મારો બેટો છોકરો નિહાલ પહોંચ્યો નથી ને હવે ક્યાં ગોતું ને? હવે મારો બેટો મારો તો પેલો તો પેશન્ટ સામો ખબર પાડતો ક્યાંય હોય તો પેશન્ટ સામો ખબર પાડતો તારે હવે તો ગામમાં છોકરાને છે ભાડ્યો નહીં મારો બેટો. સાહેબનો ફોન આવ્યો ને હવે હમણાં જાવું. છોકરો પણ હરાજ છે મારો, આ હરવા ફરવા દાતો રહ્યો શું શિખર. આ ડ્રાઈવર છે, ડ્રાઈવરને પૂછું. ઓ ડ્રાઈવર, કેમ છે?
ઓ ભયા મજા
મારા છોકરાને છે ભાડ્યો તો કે નહીં?
ના? તમારા છોકરા ભલ્યો નથી હો. બે ત્રણ છોકરા હેડ્યા હાલ ભણવા.
ચમ એમ?
એ કહેતા હતા મોડો થયો મોડો થયો, મારે બે રોટલા ઘડિયાળ્યા નથી ને એવું કહેતા કહેતા જતા, પણ તમારા છોકરા ના પાલ્યો.
એટલે મારો બેટો માર મારા ફોન આવ્યો સાહેબનો કે છોકરો પહોંચ્યો નહીં, આ તો બે વાગવા આવ્યા.
એવું છે એમને.
હવે
ચમડા જોયે છે, તમને તો ખબર તો હશે કાક.
શું ખબર હોય, સાહેબનો ફોન આવ્યો કે હવે છોકરો આવ્યો નહીં કે નહીં હાલ.
તે હડો ગોતી આવે બે હડો, મારે વારતી બારતી કરીને આવ્યો છું.
હેડો મારે ભેગા તો
કોને આજ તો ધંધો થઈ ગયો આપડે.
એમ ને, તો વાંધો નહીં, હેડો તો હવે,
હડો તો હું તમારે ભેળો આવું, છોકરાનું કીધું એટલે આવું.
હેડો તો હવે ચક, હેડો તો ચક ગોતી આવા.
ઉભા રહો, રોમાદાન મેલું તો.
હા મેલજો.
હા હડો. ચમડા તમારો છોકરો રમવા જાતો હશે ને અહીં?
એટલે આ રમવા તો હવે હમણાં હમણાં ઘર ઘણા છે, હમણાં ક્યાંય રમતા હોય.
મારો આ આજે જ છે કે આવું છે, કાલ છે આવું?
હા એટલે કાલથી ના આ જ
છોકરો હશે પણ તમારો છોકરો તો હકીકત નહીં દેખાતો નહીં.
કોને બીજી
આ તારી છોકરાના કિડનેપ ઘણા કરે છે મારા બેટા, કેટલી વેચી મારે છે, ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા આવે છે.
હવે છોકરો છોકરો છે નાનો ને હવે મારો બેટું ક્યાં હલવા છે?
હલવા છે, જડી જાય છે ભોડું, એમ જ શું હારો છો?
એટલે પણ આ તો થાચા પર આ તો હેડાય એમ નહીં ફોટો.
થાક છે નહીં, થાક છે એમાં શું ભોડું થાય? અરે આ મારું બેટું આવું રહેશે. હમણાં બાજુના ગામમાંથી એક છોકરો ખોવાનો હજી જડ્યો નથી.
ના ના ફોટો એ વાત ક્યાં કરો તમે, તો ઉપાડી નહીં ગયો મારો છોકરા.
આ તો શું નથી કહેવાય હતા મારા બેટા છોકરા ઘણા ખોવાય છે હો.
એટલે હવે થાચા
જમાના બદલી ગયા ભાઈ, હવે પેલ જેવા રહ્યા નથી.
બે તાર હવે તો શું કરો આ કઈ મારું બેટું કઈ ખૂટતું નહીં મને તો.
હે
હા હા મને કઈ ખૂટતું નહીં હવે, મને હેડાય.
થાચો હું એવો કંટાળ્યો, કોઈ દાડો હેડ્યો નહીં ને સાધનમાં સાધનમાં કેડ્યું ફાટી તારી.
હા હોય એટલે પણ હવે મારું કંઈક કરો કે મારો છોકરો તાર ક્યાં ગોતવો?
તો મારી વાત એક સાંભળો, પોલીસ કેસ કરવા પડો, પોલીસ વાળા ગોતી લાવશે તમારા છોકરાને.
હા
બે ત્રણ હજાર રૂપિયા તો હાલવા પડશે.
એટલે પૈસાનો તો ક્યાં વાંધો છે, છોકરો તળી જાય પૈસા જ છે આપડે તો.
એ ઈ ખરું, પણ તો હડો તો પોલીસ વાળાને ફોન કરો.
હા તો તમે ફોન કરો ને, તમારા ડ્રાઈવર હોય ઓળખાણ એમ કે લ્યો મારો હાલો તમે તાર, લ્યો તમારા ડ્રાઈવર ઓળખાણ હોય.
ફોન તો મારે આજ ચાર્જિંગ પડી. લાવો, અમારે એક ભાઈબંધ છે ભાઈ.
હા તો કરો, એ તમારા ડ્રાઈવર શું કે હપ્તા બપ્તા હાલ એટલે ઓળખાણ હોય.
હેલો
હા બોલો બોલો.
સાહેબ બોલ્યા પ્રકાશભાઈ,
હા હા,
શું કરો રા સાહેબ?
બસ આ ઓફિસે છીએ.
તો અમારે એક કેસ લખાવો છે સાહેબ.
ચમ શાના માટે શું થયું?
એક છોકરો કિડનેપ થઈ ગયો છે, જડતો છે નહીં, મારો બેટો ભણવા જાતો નિશાળે.
એવું ક્યાંથી બોલો તમે?
બોલો અમે તો કોને વખાથી
એવું એમ ને,
ઓય
કયા ટાઈમે થયો તો?
ટાઈમ તો કોને કેટલો ટાઈમ છે છે ભાઈ?
ટાઈમ તો બે વાગે વળે, હજાર વાગે ને હાલ ભણવા જાય.
હજાર વાગે નિશાળે જોતો તે આ તો બે વાગ્યા સાહેબ. હતી નિશાળે સાહેબ નો ફોન આવ્યો હતો કે તમારો છોકરો ભણવા નહીં આવ્યો, પણ અમે ગોતી ગોતી ને આયા છે.
થાચા ચાય ગોતી ગોતીને તો આયા સાહેબ, ક્યાંય મેળવતો નથી.
હા, તો પોલીસ ચોકી આવીને અરજી કેસ નોંધાવી દેવાનો.
હારું વડો સાહેબ.
હા,
હા સાહેબે તો કીધું કે સાહેબે તો કીધું કે પોલીસ ચોકી આવીને કેસ નોંધાઈ દો કે ફરિયાદ તમારી એફઆઈઆર ફાડીને ગોતવાનું ચાલુ કરો.
શું કીધું સાહેબે?
એમને એમ તો ગોતાય નહીં.
એ હાસી વાત, એમને એમ ના ગોતે.
હા તો પૈસા છે કે નહીં આમ તમારા પાસે?
ધડક આયા તો આપણે બીજું શું કરો? પૈસા તો એલા થઈ પડશે, પૈસાનો તમે શું કરો ટેન્શન લેશો?
હા તો પેલા પોલીસ વાળાને પૈસા તો હશે અત્યારે તો
હેડો ને હાલ મોરથી મોરથી ના માગે પોલીસ વાળો, તમારે ભડું ઓળખાણ છે.
એવું છે એમ.
હા રોડો
હા તો હાડો. સાહેબ તો હાજર તો હશે, ફોનમાં તો કીધું છે કે ચોકી આવી જાઓ પોલીસ ચોકી.
એમ ને હેડો તાર જાતા રહો, બીજું શું?
ઓય જતા અગ્રામ સાહેબ તો હાજર તો હશે તો.
હા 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 પોલીસ ચોકી, પોલીસ ચોકી તો આ રહી હવે પહોંચી ગયા.
સાહેબ તો અત્યારે શું નોટ ખાવાની હોય.
તમે મોર છો, તમારું ઓળખાણ છે એટલે.
અમે પ્રકાશભાઈ ઓળખા છે.
હમ પોલીસ ચોકી તો આવી ગયા આપણે.
વાત કરી હતી તેમાં આયા છે આપણે કિડનેપ થયો છે છોકરો.
બોલો બોલો, શું હતું કહો? શું હતું?
નિશાળે જોતો હજાર વાગે ને બે વાગે સાહેબ નો ફોન આવ્યો કે તમારો છોકરો આજ ભણવા નહીં આવ્યો છે, પહોંચ્યો નથી.
હા
તે અમે કોઈ વહેલો મેલ્યો છે, આ ભાઈનો છોકરો છે ને
હા હા, શું નામ હતું તમારું?
છગન મગન.
નામ? હા, નામે જબર આવ્યું તમે તો. તો તમે વહેલા કેમ મૂકવા નહીં જતા?
અરે સાહેબ અમારે રિક્ષા બાંધેલ છે, રિક્ષા વાળો મારો બેટો તો આવ્યો નહીં.
રિક્ષાવાળો ભાઈ ચિયો હતો?
રિક્ષા વાળો ભાઈ હતો ગામનો દેવશો.
એવું એમ,
હોય
એ સાહેબ લગ્નમાં થયો છે એટલે બાપડો આજ નહીં આવ્યો.
હવે અરે બધા ડ્રાઈવરો ભેગા હોય.
લગનમાં ગયો છે એમ ને?
હોય તે આજ છોકરો હેડતા છે એમાં આજ લોસો માર્યો હોરો.
હા, તો એ સાધન વાળાને બીજું સાધન કરી આલવું પડે ને,
પણ એ તો બાપડે હાથે ફોન કરીને કીધું તું કે આજ હું તમે છોકરા મેલી આવજો, આજ હું નહીં આવું.
તો એ પછી તમારે જોવાનું આવે ને.
હા હોય સાહેબ, પણ અમુક ફેરો રાતો તમે કીધું પહોંચી જાય. સાહેબ નો ફોન આવ્યો તો કે છોકરો પહોંચ્યો નહીં, અમે તો ગોતી ગોતીને આયા બે.
હા, તો
સાહેબ હેડી હેડીને પગ દુખે રહ્યા તો કોઈ દાડો હેડ્યા નહીં.
ના આઈડિયા ભાઈ બેસી દો.
પાંચ તો હવે બેહવું પડશે, થાચા છે ને સાહેબ.
હા હું તો સાચો છું
આ મગાવો હોય મગાવો, ઈચ્છા હોય તો.
હવે હમી આજે તમે હજાર રૂપિયા રાત આઠ વાગે આવો છે, ચા મુકાય?
સાહેબ હારી રાત સિટીમાં તો હોટલ ચાલુ ના હોય, માથું જડ્યું ભારી હતું.
હોટલ બોટલ ના કઈ ના હોય. શું કહો બોલો, હવે શું કરવાનું છે? તો
ગોતવાનો છે, શું કરવાનું સાહેબ?
તમે ક્યાં ક્યાં ફરીને આયા?
સાહેબ, મારો છોકરો લાયેલો મને, તમે ગમે એમ કરી
તમે ફરીને ક્યાં ક્યાં આયા?
સાહેબ આખું બજાર બાચી રાખ્યું નથી અહીં ગામમાં
ફાઇન તો બધે તારે.
એવું એમ ને?
ફર્યા, આખી બજારમાં આંટો મારી આવ્યા પણ ચોય નથી.
હા,
પતો જ નથી જડે ને તેવું તે.
ચાલો તો અરજી લખું છું અને માણસોને ગોતવા મોકલી દઉં છું, જેમ બને એમ ઉતાવળ કરાવું.
હા, અરજી લખો. હા હા, ઉતાવળ કરાવો.
અને જો જેવો મળી જાય એવું તમને હું રિંગ કરું.
સાહેબ ઉતાવળ હો, ઉતાવળ.
સાહેબ, હટ ગોતજો, ચમ કે આ ભાઈને બાપડો બૈરું વખા પાડે છે, છોકરો મિલીને જતું રહ્યું છે.
હવે બૈરું મને મારી નાખશો. આયા આયા છોકરાને ખોય કહે છે કે તમે એક દાડો ના ભાળી ગયા.
કેટલા છોકરા છે તમારે?
એક જ છે.
એક જ છે?
હો, એક એક છે જ.
એવું એમ ને? હા, તો ભાઈ મેં લખી દીધું છે, તમે
હા,
અત્યારે એકા એક ના રાખવા, બે બે ત્રણ ત્રણ રાખવા,
બોલાવી
હો મારો બેટું પણ એક હતો.
એટલે એક ખોવાય તો બીજા તો કામ આવે ચીડે.
અમે કીધું એક હારો.
તો હું તમને મળી જાય એટલે રિંગ કરું, તમે અત્યારે જઈ શકો છો.
હા હા, રેડી.
રેડી?
સાહેબ, તમને હાલવાનું કમને હાલવાના પૈસા તમારે.
હવે યાર ઓફિસમાં કઈ ના હોય યાર, ઓફિસમાં ક્યાં યાર બોલો,
એ વાહ સાહેબ તો હારા છે, બીજા તો હાવ લુખવાડ્યું હોય છે. હારું સાહેબ, અમે જા હવે
ઓફિસમાં ઓફિસમાં ના હોય, બહાર એ તો વાત પછી.
બારે. હવે સાહેબ પછી ગોતીને આવો તાર મળી જાય છે.
સાહેબ ગોતી ના લો ને તારા, અમે થોડાક આમ ગરીબ માણસ એટલે.
ગરીબ છે આ તો હાવ સાહેબ.
એ તો ઓફિસમાં તમે યાર અહીં ઓફિસમાં બોલો, એ કેમેરા લગાવેલા છે.
હો સાહેબ.
હવે સાહેબ ની બોલો, અમને શીખી રે કેમેરા ચિયા જમાના આયા શી ખબર.
સારું હેડો, તો તમે જઈ શકો છો હવે.
આ કેમ?
હાવ ગરીબ છે અમે તો.
હા.
હો, આ રિક્ષા હાકે છે ને હું શેડું જ છું.
હા.